તાલુકાના ગામ સુરપુરમાં સાબરકાંઠા બેંક એટીએમ નો શુભારંભ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ગામ સુરપુરમાં સાબરકાંઠા બેંક એટીએમ નો શુભારંભ કરવામાં આવ્યો હતો બેંકના ડિરેક્ટર સતીશભાઈ પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ કાર્યકર્તા પૃથ્વીરાજભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા સુરપુર ગામના વડીલો તેમજ સુરપુર પંચાયતના સરપંચ પણ હાજર રહ્યા હતા ગામના આગેવાનો સુરપુર દૂધ મંડળીના ચેરમેન સેવા સહકારી ચેરમેન અને અન્ય વડીલો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા સાબરકાંઠા બેંક એટીએમનો સુરપુર ગામે શુભારંભ કરવામાં આવ્યો જેથી ખેડૂતોમાં ખુશાલીની લાગણી છવાઈ હતી અને સુરપુર ગામજનોએ સાબરકાંઠા બેંકનો આભાર માન્યો હતો આજે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ ઓપરેટિવ બેંક હિંમતનગરના માધ્યમથી ઈડર તાલુકાના સુરપુર ગામે સાબરકાંઠા બેંકનું એટીએમ આજથી કાર્યરત કરવામાં આવ્યું છે જેમાં મારી સાથે સાબરકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ આદરણીય પીસી પટેલ સાહેબ અમારા ઈડર એપીએમસીના સાથી ડિરેક્ટર અને દાવડના વતની એવા કનુભાઈ સાબલવાડના અમારા આગેવાન મહેન્દ્રભાઈ સુરપુર ગામના સરપંચ શ્રી સેવા મંડળીના શ્રી દૂધ મંડળીના શ્રી ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ વિસ્તારમાં સાબરકાંઠા બેંકમાં હું ડિરેક્ટર તરીકે નિયુક્ત થયો ત્યારબાદ સમગ્ર તાલુકાની સેવા મંડળી દૂધ મંડળીમાં ખેડૂત હોય દૂધ ભરાવતા સભાસદો હોય ખેતી કરતા જે પણ ખેડૂતો હોય એમના માટે કેવી રીતે બેંક એમના સહયોગમાં આવી શકે એના દ્વારા સામાન્ય ખેડૂતના જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવી શકાય અને ખાસ કરીને અત્યારે જ્યારે નરેન્દ્રભાઈ મોદી ડિજિટલ યુગમાં કેશની ઓછી વપરાશ થાય અને લોકોને ડિજિટલ પેમેન્ટ કરતા થાય પરંતુ સામાન્ય લોકોને ફાયદો થાય સુરપુરના ગ્રામજનોને ઈડર સુધી જવું ના પડે કેશ લેવા માટે એના માટે સાબરકાડા બેંક દ્વારા આજે દૂધ મંડળીમાં એટીએમ નો ખાટમૂટ કર્યું છે જેનાથી મને આશા છે કે આ વિસ્તારના સભાસદો ગ્રામજનોને ખૂબ મોટો ફાયદો થશે ફરીથી ગ્રામજનોને પણ શુભેચ્છાઓ પાઠવું છું અને આ સાથે આ વિસ્તારમાં કેડૂત લક્ષી જે પણ કામ હોય એના માટે અમારી બેંક સતત કાર્યરત રહેવાની છે આપનું નામ અને સમગ્ર ગામ આખું ગામ બક્ષી પંચનું છે એટલે અત્યારે મોદી સાહેબ અને અમિતભાઈ જે સામાન્ય ગરીબ વ્યક્તિના જીવનમાં દીપ પ્રગટાવવાનું કામ કરી રહી છે એ રીતે અમે પણ આ વિસ્તારમાં કાર્યરત છીએ આપનું નામ જોઈશું સતીશભાઈ પટેલ ડિરેક્ટર સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ઈડર વિભાગ